પત્તા બત્તા લાયા કે નહીં?
પત્તા તો આ પડે, પણ પેલો નાબા દો કદું બધા આયા નહીં, ચેવી રીતે રમે?
અલે આઈએ એક તો ચાણી આવશે શિખર, કંટાળો તો ઘેર જવું નથી પડે.
ઘેર કોઈ જાવું નહીં, આવશે, બોલાવા જાય હમણાં હાલત બધા ભેગા થાય.
4 કલાકથી જ બેઠા છીએ હોય.
કલાકે તો કલાકનો દોઢ કલાક થાય, પણ માણસો આવી જશે.
તો કેટલા પૈસા લઈને આવ્યા હતા?
પૈસા તો આ પડ્યા છે 8-10 હજાર જેવું.
થોડા આલજો પાવ પછી ના.
હાલશું હાલશું, હડો. ખુરશી તો હાલશું.
તો જીતુભા, હાથમ થઈ છે, બે દાડા આઠમ હાથમ એવું રમવાનું છે ને, આમ જબરજસ્ત રમવાનું છે.
ના જાબાઈ રમી નાખશે એમાં હું ભલા આદમી.
હા, આમ પૈસા પૈસા તો લીધા ને દબાઈ.
પૈસા તો ઓછા હી અને રમી નાખશે.
હા, તાણ આપણે આજ કશું લઈને તો નહીં, આપણે આજ ગુજો ભરીને લઈને આવવાનું છે.
અને પેલા ભાઉજી કેટલા રહ્યા?
ભાઉજી તો કઈને ફોન આવ્યો તો બાઈક ઉપર આવીને બેઠા ને પેલા મહેશજીનો ને દિલપુલાલનો ફોન આવ્યો.
કરો.
આઠમ આઠમ બે પોર તો ફેલ જી, હું તો દબાઈને ગુજો ગુજો ભરવા પડશે.
અરે ભરીશું ભલા આદમી યાર, આશા રાખો.
ઓ પાછા ના ભાઉજી કેટલા રહ્યા?
હા હા.
સતરે આવો.
હા, બોલો ભાઉજી.
સીધુજી આવો.
હા.
રમવા જવાનું છે.
રમવા તો જવાનું હોય પણ પૈસા કેટલા લાવ્યો તમે?
પૈસા લાવ્યા છે 20,000 જેવા, તો ઘણા થઈ ગયા.
અને એમાં ખોઈ રહ્યા હો તો
કોઈ રહ્યા તો કોઈ વાંધો નહીં, પાછા વળશું.
પાછું લ્યા વળું વાર હોય આ રોટણ કરીને આમ ટૂંપો ખાઈ લેવાનો.
તમે બે ખાજો ટુંબો, હું ખાગો યાર.
જેમ તો તમે તો ખોઈ રહ્યા ને વાત કરો ને.
તાણ એ તો ખોઈએ રહ્યા તો ભાઈ, જો હાથે માઠે તો કોઈ નક્કી ના કરે.
આ તો પછી તો સીધું બોલે તને દોઢું પેલા બોલો લ્યો હળો.
પત્તું બોલ્યું તો બોલ્યું, ના એ બોલે. તમને બોલતે નહીં આવડતું યાર, ટૂંપો ખાવાનું કહો તમે.
આ મહેશજીને તો ખબર જ પડતી ને આ વાયર દાડા દિવસ બોધેલા જ હોય જ્યાં જો તાણી શિખર કોણ ઘેર ખાઈ જાય છે?
પણ ભાઉજી આડા કરવા પડશે, પોલીસ પોલીસ આવે તો તારા આડા કરવા પડશે.
એવું થાય વળી?
તારે આ તો પોલીસ નું કોઈ નક્કી ના કહેવાય.
આડું કરી દો હવે.
તો તે આ કરી દઈએ, લાવ હેડો તાર. કોમન રાખવા તો ના તો મહેશજીને કોઈ ઠકાણા નહીં હોતા.
ચાલશે હવે લ્યો હળો ને તમે તો વાંચતા તમને તો આવડતું ને શિખર શું કરો હો?
પણ યાર બોધ્યું જ નહીં આવું.
તો શીખવું પડે તાણે એવું.
ભાઉજી રમવા હેડ્યા, પણ પૈસા પૈસા કેટલા લાયા તમે?
પૈસા તો લાયો સતરાય રમવામાં તો પાવ એસપોર્ટ.
એક્સપોર્ટ એમ તો અમારી એક્સપોર્ટ નહીં, પણ અમે શીખવાડજો
સીધુબા તમે
આપણે રમવા
ખરું થોડું.
તો તો તમારે રમવા જ ના આવાય તો.
રમવા ના આવે પણ બે દાડાના તહેવારમાં તો આપવું પડે કે.
હા લ્યો હળો તાણ.
અલ્યા ચાંદના જતા તમે તો ચાંદના આવો છો.
આ બે નાતા આવતા હું તો કઈ બેહી રહ્યો હતો.
તો આ સીધું પાક કોઈ હમા નતા રે તારા મહેશજી.
પણ તમારી વાટે જોઈ જોઈ તો અમે બે કંટાળ્યા, કીધું હડો હવે જતા આવીએ, બીજું શું કરીએ?
હા, પણ અમે આગળ ના આવીએ, કોનુડાનો દાડો હતી.
દિલો છે પત્તા ચોય મેલે?
પત્તા તો તમાર ભરો તમને ખબર.
આ પત્તા પડે લાવજો, સતરાઈ પત્તા લાવવા પડે.
સતર્ક પત્તા લાવો.
ના હળો, હું હાલ દોડજે તારે તમારા ઘરમાં તમે ચો મેલો છો છે પત્તર બત્તર.
પત્તા તો ઠકોણા જ હોય આપણો તો.
લો તાન.
લડો બેહો તો હોય.
દિલુજી, તમારે હું ઉતાવળ છે શું ઘેર જવાની?
અલ્યા ચાંદના કમી તો 2 કલાક થયા ઘેર બેસી ગયા.
કદી પત્તા રમ્યા કે નહીં રમ્યા તો
આમાં છે રમતા આવડે છે, પણ આ તો જોઈએ તો ખરા ભેગા બેસી રમવા.
તો તમારે અવાજ ના.
હવાના પણ એ બધા રમતા હોય.
કારણ જે ભારે આવે ની ચકરી બરોબર.
મહેશજી
લડો મહીજી ભારે, મહીજી ચકરી આવી.
લો મહેશ.
ડાકી મેલજો.
આ બધા આપણા.
એટલે 500 ની છે જો.
કોઈ વાંધો નહીં, 500 ની સુધી કરી દે હું.
500 ની લાયો.
જોઈ જોઈ અમે 500 ની
જોઈ જોઈ યાર, આવી તો ચેટલી નાખી દીધી 500 ની તમે.
આપે રેકલા લાવી કરી.
લેવડો તા. સતરા હેડો તમારે હેડ.
તો તમે 50નું બંધ થાય અમારે.
માર તો બંધ નહીં કરવું કે બાજી ચડતી નહીં.
બંધ નાખો તો કોક આવશે ને, કશું નહીં આવે.
બંધ નહીં ના મને તો જોવા દો. આપણે તો જ્યાં સતરે.
આપણે યાર.
અમારે હોનું હળો, અમારે હોમાં હોને હોમાં શું.
એટલે અમારે હોવાનું હડો.
અમારે તો ઉપાડીને આબુ, તમે બે હો હોનું કરો.
અરે શું આવ્યું બતાવો.
જોઈએ ને આપણે બે દાડા. એક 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 આવે ને તો 500 કહેવાય.
500 ને સીધા 1000.
અરે તારી 500 તો ભાઈ 500 આવ્યો.
અમારે તો નહીં આપવું.
સતરે મેલતા ના હો.
ના ના મેલું, પહેલી વાર રમવું પણ મેલતો હશે.
ઓહો, બોલાવો ખરા.
પડશે. હડો 500 માં પેલે હોમ જ છે ને, ફોન નાખવા નાખો તો હડો.
હા, બે એકા.
તો તમારું બધું લઈ જાય.
બે ચોગા હે.
લઈ જતા.
તો બે એકા કેવડો યાર, બે ચોગા તો એકા ગણો યાર આટલા ગણો.
અમારે ચોગાય નહીં ચાલશે, હળો ને.
ચાલશે ચાલશે, લઈ જાઓ.
આ તો હોમ જ તપાય છે, પણ બધા નહીં લઈ જવા.
સતરે મારું કરો કે મન તો પાછા આલો.
હા તો એ તો પસા આલે, રમીને ઉભા થઈએ પસા આલે, વાટમાંથી વેચવાનું, આ બધાને ખબર પડી જાય તો.
હા, બધા શું પથ્થર રમતા હોય? કેવા કેવા માણસો આયા, જઈને જોવું તાની ખબર પડે. અલ્યા, આ તો ઘેર બૈરા ની પેલી ખામી એકતા નાઈન પથ્થર રંબા.
અલ્યા ઓય, બોલતો બોલતો આવડતું નહીં તને.
દોઢાઈ નું ઘર આવ્યું હોય
અરે આ તો બધા ફેલ ફેલ માણસો રંબા બોલાય મહેશજી.
આ જોરે કરી રહ્યા છે અને હાવ ચેડે તો આવશી પાની મય મય.
એટલે જોરાય તમે તો દોઢાઈ નું ઘર આવે, રમવાની મજા નહીં આવે.
મારા તો આ દિલથી આટલી એવું છે.
તમારે દોન નહીં પડે.
મારો દંડ પડશે, તમને નહીં પડો.
આ તો ગામના છેડે એવું દોન.
પેલા પૈસા કેટલા લઈને આવ્યા તમે એમ કહેજો.
પૈસા તો બધું ભરીને લઈને આવ્યો છું.
કેટલા લાયા બતાવજો.
કોઈ દેખાતું તો હા નહીં.
અરે મારો ભાઈબંધ બેઠો હોય ને મારે શું કરવાના પૈસા?
આ કોઈ
બોલતો જ ના, હું તો લુખવાડ છું.
હારી ગયા, હારી ગયા.
એક દોન આવી ગયો હજી.
કેટલા પડ્યા તારે?
મિલકી ચાલ કોઈ જોવું નહીં.
હું હાલ હમણાં તારા બધું ભરીને ઘેર મોકલી દઉં તને.
હા.
તમે બે રમવા આયા તો શું કરવા આયા છો?
ના ના, બાને આ લ્યો.
રમવાનું મેં રમવા ચોમાના આવીને રમવા
તો બે હો ચાલશો શાંતિથી રમો.
નાખવાનો દા નાખો
નાખવાનો દાવ મારો નાખો.
ના, ચકરી તો મેલો આવડો આયો છે.
જોરાય 50-50 રૂપિયા જવા પાછું.
ચકરી મારા ઘર નહીં યાર, તમારે મૂકવું પડશે. ભાઈબંધ છે ને.
અલ્યા લુખવાડ.
આ 500 માં ગયા હોવાને તો ઘેર બહેરે રાડે પડાવીને રમવા આવી ગયા.
બસ બસ હવે ક્યાં ક્યાં નાખી. ઓય બહેરો હો રાડે પાડતો.
અલ્યા ના, અહીં કશું લઈને
પૈસા પૈસા લઈને આવ્યો ને.
તમે રમવા
આવ્યો.
એટલે હું તારા વિશ્વાસે આવતો રહ્યો.
આવ્યો રમવા આવ્યો
અમે તો કેટલા લઈને આવ્યો?
એટલે આવા 100 રૂપિયા લઈને આવ્યો.
તો તમારે રમવા જ ના બે ઉઠાડો કોણ લાવ્યું હોય?
આ 100 રૂપિયા એમ તો હું ગોજું ભરીને જતો રહ્યો.
હું બધું ભરી પેલો ફોન અડાણો મેલો જ મેં દેજો.
વધારે આવે ને તમને આલજો.
આ તો ભાગ કરી દેવું આપણે બે જણા.
એ અમે બાબુજી દોઢાઈ નું ઘર આવ્યું હોય
ઓન તો યાર પૂરો કરી નાખો હાવ.
અને અમે પૂરો જ કરવો આપણે બે.
લેવડો તાન ચકરી નાખો.
લઈને આવ્યા હોય તો પૂરો કરો ને.
પેલા રોટવું તું ખબર તું બતાવી તું
લેવજે તમે આ તમે ચકરી મેલજો પેલા
હોય
ચિકન ટૂંકમાં
તો.
એ
ખવડાવો હોય.
લ્યો, એ આ રહી ચકરી.
તો કોઈ વાંધો નહીં.
લે નાખજે આજે હોય ને ચીપી આલો.
ચીપ્પાલો
પરપણી મારતા આવડે ને?
મેં મેલો ઓન દાવાડો.
એ મને ઓછું ભાવે.
અલ્યા, તમને તો શું ઓછું ફાવે છે?
તો આ રમવા જ ના બેહારાય.
પરપડી મારતા નહીં આવડતું.
બોલે ને હવે બોલતા આવડે ના.
બસ હવે રમવાન કરો. તમને તો આવડે ને આવું?
હવે આપણું તો આવડે.
પોલીસ ની વાર રાખજો હો, નકર જો રેડ પાડશે.
અરે બોલે આ જોજે પોલીસ નું.
આપણે તો શેડો તો વાંચી ના આયા.
વાસી ના પણ સૂચી વાત છે ને આપણે.
એટલે નાખતા તો આવડશે ને?
એ તો જોઈ જા ભાઈ.
100 દાન પાડો 100.
આ મને દાદરે વાગ્યો ને પત્તર સટકી જાય પણ.
દાંતડી ચમ સડશી તમને ખબર છે હવે.
કેમ?
એ ડોશીએ મેલી છે કોક દાંતડી કોઈ સડતી નહીં.
અલ્યા તારા જેવો નહીં મને રોજ માર.
અને આ મેલો ને હમણાં લમણાની એક તો આવી છે મોળા.
ના લડ્યાવાળા નાખો નાખો પત્તા નાખો.
એ ડોશી મારે દિલુજી. હા એમ બધા.
યા ક્યાં ડોશી દાંતેડું મેલ્યું છે ને ઓય એમ કના કેવો.
આપણે સંભળાવે.
હવે મને એવું લાગે.
હવે તમે હવે જફાના ઘેર તો અમારા બેસતા નહીં.
એ અમે તો ડોશી
આ બે ખોટા લાયા છો તમે રમવા.
શીખર બોલા આના જ નતા હોય.
હવે નાખજો દિલ્હી પત્તા નાખો.
દિલુજીને મને લાગે નવા નવા રમવા બેઠા ગયું, પત્તા નાખતે નહીં આવડતું.
ચાર ચાર તો પત્તા
એટલે ઘર આવી ગયું છે.
અલ્યા હવે ઘેડા ત્યાં રમી રમીને
નાખે.
ક્યાં છે તમે?
મેલો હવે ના.
એ આપણા પત્તા.
અમારો હોમો તેડો.
અમાર પૂરી થઈ ગઈ.
માર તો બંધ નહીં કરું, બાજીને ચડતી નહીં.
ના ના, તમે ઉપાડો.
એ તમારા કોમ જ નહીં રમવાનો.
રમવા દો કેવો. આપણે જ્યાં છે તને.
હું પડ્યો ને કીધો.
અલ્યા મારે કોઈ આવ્યું
એટલે બુંદી તું તો શું લઈને આવે છે?
એ તો આવી આવી હા તો.
આપડે તો આ આવડશે સીધા 200 300 થઈ.
આપડે તો તઈ એકા કાઢજો અને તોડી જ નાખો.
હા, તાઈ એક જ કાઢવા યાર.
એટલે બસો આપણે આયા હડો.
એક તો આવ્યો, એક તો આવ્યો.
એક આવ્યો ફોન મારો છે, બીજો આવે તો કે
ખાલી એક નીકળા વળી.
માહિતી
એક એક
ચાલો આબુ ધડો ને આબુ મિલજો.
બધું ભરેલું છે.
આપણે નહીં આપવું.
માહિતી બધું
ભરેલું છે,
ના.
ભરેલું છે.
ભરેલું જ હોય જોરાઈ.
એ આ છેલ્લા વધે છે 200 રૂપિયા તે ખોલાઈ દેજો હેડજો પછી હું જતો રહું ને પછી હવે પટી ગયા પછી.
હવે પટી ગયા, અરે પટી ગયા હવે.
પાછા વળી શીખી ખબર હું ખાસા બધા લઈને આવ્યા.
કલર છે.
હા, હું લઈને આવી હો રૂપિયા લઈને આવી.
કોણ છે?
રૂમ છે એમ તો મારે કલર છે તો લઈ જાઓ તને.
હા જો
અલ્યા તારી માહિતી આવે નહીં ચાલ્યા.
બાબુજી પાડ્યા, એકમાં તો પાડ્યા,
એ બધું પડી ગયા.
એકમાં તો પાડ્યા.
રમતા આવડા ને વળી બહાર રમવા આવી જાય.
ઓય, હું આવડે.
પડ્યા છે હવે.
કશું પડી નહીં હવે તું હાલે મને ઓછું.
હા, હું હોવાનું પડ્યો લઈને.
લે આ તું એ
પણ ફોન શું કરવાનો મેલ દો કી.
હા, આના તો બધું લેવાનું જ લાલચ હોય છે.
હાલે આ ફોન નહીં. હા, આટલો સમય ભાઈ ડોશી ભાઈ ઘેર હમણાં પ્યાવાય ના દે ખબર.
એના પાછી પછી ઘેર ડોસી કરે લાગે.
તો એક વખત ડોશીની મારસી બીવો હો.
એટલે આપણે તો કોઈનાથી પીવાતા નહીં પા.
હા, જેમાં મારી ડોશી જતી રહી હવે.
ઓય, એમાં
ખોઈ રહ્યા હોય તો ઘેર જતા રહો ને, ડોશી મારી મારીને હા કાઢી નાખશે.
એમને મારી આપણો અવાજ ના કરવો.
ઓ મારશે એવું હોય.
એમ તો હા બેઠો ને પેલો એટલે મહિનો ચારથી રમવાનું ચાલુ જ છે.
એટલે બોબરો લઈને આવવા પડશે. તમે તો બોલશો જ નહીં. તમે તો આપણે ડોશી પેલા પાણી ભરે પેલા માટલા લઈ લઈને મેલે
હવે લા, તું તો મારો ભાઈબંધ છે, શું ખબર જ
એટલે આ તો આબરૂ નહીં
એટલે તને નહીં કહેતો, વાના કહું છું.
તમે બે બખાડો કર્યા વગર રમવું તો રમો ને, તો પછી ઊભા થઈ જાઓ.
પણ
લાવો ફોન આલજો, પૈસા આલું.
હારો બંધ થાજો.
માર તો નહીં પાડવી, તમે તાર રમો.
અડાણો મૂકું.
મેલ દે.
કઈ તાળું મેળ.
મારો ચો મેલે ફોન અડોણો?
મારો તો ફોન તો સસ્તો.
અલા તાર ફોન અડોણો નહીં મેલે, પણ 100 રૂપિયા પડ્યા કાઢી.
તારો ફોન બતાવી.
મહેશજી, આપણે નાખજો એને દાખલ કરજો.
દમ કાઢ કરજો ખરા.
વાના આવશે માહિતી.
અલા ફોન ના મેલાય, એટલે
દોમ કટ કરો, નાખો.
અલ્યા 10,000 આવશે તો 5-5 હજાર લઈ લે આવું.
ડોશી નહીં પ્યાવા દે ભાઈ. પણ ડોશી નહીં પ્યાવા દે ભાઈ કે.
પણ તારો ફોન ભાઈ હું સોડાઈ દે અડાણું.
અરે તું બંધ ના થઈ, એટલે આ ફોન મેલ દેજે તારો.
એટલે તો છે ને જૂનું એટલે આનું કોઈ ના.
કિલોજી, ફોન આલવો હોય ને તો 5000 રૂપિયા આલુ, કો આલવો હોય તો.
શું કહે છે?
પણ તારા ફોનમાં 5,000 ની 10,000 આવશે.
પણ હાલ દે ફોન, 5000 હાલે.
હું આલુ ખરો ફોન, પણ તને નહીં રમાડો.
અડોણો. હા, માર ના માર નહીં રમવું તો બેઠો જોઈ જાય.
લહડ મહેશજી, લાવો લાવો પૈસા.
તો 5000 રૂપિયા આલો મહેશજી, આલો. પાછો નહીં આલો હો મહેશજી પાછા.
ઓ પાછા.
ના લાવો હવે હજુ.
ઓલા પાછા તમે
પણ અડોણો લીધો છે તો 5000 આલছি દાલથી.
એ તો ફોન તો હું લઈને જ જાય.
હા, તો 5000 આલી તો આપણે ડોશી કે ફોન કરવો હશે તો ચોથી લાઈન આલવાનો.
આ તો શું કરે ખબર હે ભાઈ?
આ તો કાર્ડ બાર્ડ કાઢીને હું આલજો ને પાછો.
હા, એમ જ કરવાનું મહેશજી,
હા, અને એક
આ તો પેલા આલી પછી લઈ નહીં પાછા.
એવું થોડું હોય.
શરત, જો આજના દાડા ફોન પાછો લેવો તો લઈ જાજો, કાલ નહીં આલો.
એ તો હું તો ગમે તે ઓનો ઉપર વીક માર્યો.
હજુ સારું છે, ફોન લઈ લે ને ડોશી તારો આટો કાઢી નાખશે.
મોબાઈલ લેવા
બોલો, વિચાર હોય તો આલુ પૈસા.
લઈ લઉં. ડોશીનો ફોટો લેવાનો.
લઈ લે ને મારી મારી આ કાઢી નાખશે ડોશી.
એટલે આ તો બ્લો પણ ના.
તમારા કોમ જ નહીં શું
લડો તમે રમો હડો.
કટ કરો.
આ આપણે 50 ચકરી આવી ગયો.
પછી આપણે આવી ગઈ.
સીધું તમે નાખો કે પૈસા નહીં શું
મારા હારા હંગરેલા 100 રૂપિયા.
આલ્યો તમારે 50.
અને તમારથી ગાડે મોય મોય આમ તો કે માર મોય ના પચાસ આપડા.
આ તો હારું હંગરેલા હતા. તારા 100 રૂપિયા 50 આયા હડો.
ભાવજી હેડો.
50 લઈ લઉં હું.
પેલા તો ત્રણ એકા કાઢવા, ત્રણ એકા.
હો મેં જાય.
તારા પેટમાં તો સ્ટીલના જીવડા પર છે, આવું જૂઠું બોલે ને
પેલા કઈ પૈસા કાઢો.
ના,
તે.
અલ્યા આ તો 100 રૂપિયા હંગરેલા હતા.
50 નું બંધ કરવા દો તમારે.
200 નો હળો.
માહિતી તો નોટ નેની હોતી જ નહીં.
આપણે થઈ ગયું પૂરી.
આપણે ગુજુ ભરેલું છે સતરાઈ.
લઈને જતો રહો, બથડો ભરે દોડી ઉડું.
એવું ના કરાય લ્યા, મારી મારી તોડી ના.
હા, હું આયો 50.
હા મેડમ.
તમારા બધા.
ઝઘડો
આ 500 આપડો ફોન થયો.
હા,
લડો.
આપે હા આપણા મેજા હતો પણ
ત્યાંથી કાઢા લે આરો તો ચીકર પૂછામ છું.
અને હંગરેલું હોય
સતરાઈ તો હળવા ગુજા હંતાડીને આયા છે કેવું?
આ એક જ ભોજું આવ્યું.
50 રૂપિયા લઈને આયા.
લેવડો, અમે હોય એટલે ટેન્શન થઈ ગયો.
ભાવજી, આપણે તો જ્યાં
એક એકો નીકળો ખાલી, બીજો નીકળો.
કાઢો, બીજો ના હોય તો ત્રીજો કાઢો.
યાર ના આવ્યું.
આમ તમે
મારે અમે આયા હો.
તમે મારામાં દમ મેલાય
લઈ તો નહીં જાય.
300 માં થયું. હારી 300 માં.
લઈ લેજો, આ તો નક્કી ના કહેવાય.
માહિતી ને હજાર બાજીમાં લાગે ચડી જા.
બરોબર જુઓ.
બધી આઠે મારે જીતતા જ હોય છે પા.
ઓવે, એટલે જ કઉ છું ને તારે જો
વારે ખબર ને આપડે થાપ કરીને જતા રહ્યા.
તો જોવો પડશે.
તમારે ઓફર ક્યાં કરજો
ઋણ છે.
પડશે.
એ લે.
હા, હું તો સર
હા, એ ફોન તો આયા.
પાછાની અવાજ ને 500 ની 500 ની ગાડી
હેડો.
આઈ ગયા 500.
પૂરા.
લેવડો અમારે હો પેલા 500,
બાજી હારી ટકરાણી છે.
બાજી ટકરાણી.
આપડે આવ્યો.
અમારે 500 બાસી ખોલજો અડજો.
આમાં ધૂણ છે. લઈ ગયા, લઈ ગયા.
અમાર કલર લઈ જો હળો લઈ ગયા.
અલ્યા, આ ઢગલો લઈ લીધો લ્યા.
અલ્યા પેલા ઉઠીને આલો કે લે કણ
હા,
અલ્યા, મને આલ્યા હોય તો.
એ ચો લઈ જો અલ્યા, તમે આલો કી.
અલ્યા જો પણ અત્યારે તાર કહેવાનું લ્યા ને જીતી આ આખા દાડામાં બે રહ્યો, આ તો બધા જીતી ગયા.
હલો.
અલ્યા, મને આલો
લાવજો થોડા ઉછી
ના ના, અડશો ને.
500 રૂપિયા,
હા
ઉછીના આલો કે લ્યા.
500 રૂપિયા આલ્યા હોય તો.
હા, હું ઘેર જઉં, મારો પેલો છોકરો વાંચી રહ્યો.
હાથે માઠે હમી આવી ગઈ તો.
જો આ જીતી જાય એટલે હેડ્યા ઘેર.
અલ્યા લઈને અલ્યા એવું ના હોય લ્યા.
હમણાં આવું રમવા મળા.
અલ્યા, આ તો જીતે એટલે મહી હેડ.
અલ્યા પેલા તો જ્યાં બધું લઈને
એ સીધુજી તે રહ્યા ને, એ હાથે માઠે જ્યાંની પૈસા આવે ત્યાં લઈને જ જતા રહી. બાકી અલ્યા બોને જેવું ગાડી ખબર હે? મારા છોકરા કે કપડા લાવવાના એને એવું કરીને લઈને જતા રહી રહ્યા.
અલ્યા, એનું તો ઠેઠનું એવું છે.
પણ એને રમાડો જ ના પાછા આવું.
તે હવે પાછા આવશે રે.
ના આવે.
પાછા તો એ તો નક્કી નહીં તો આવે ના આવે એવું કરે કઈ જાય ને, પણ એ તો
એ તો પટી ગયો, ના આવે તો બધું લઈને જતો રહ્યો.
આવશે જ નહીં. ગુજુ ભરી ગયો ગુજુ.
10-15 હજાર, 10-15 હજાર રૂપિયા લઈને જતો રહ્યો.
એ આ કીધું ગરમ કરીને જતો રહ્યો.
ના,
જો અડે માહિતી નાખો બાજી અડા ને ઓછી ના આલો થોડા ઘણા.
પણ
કાલ આઠમે આવે તો એને રમાડવા નહીં.
ઉસીના બુસીના ના મળે.
હવે યાર ગોદું
આ વાય તો હજુ ઉછી ના લેવાય.
હું
ગરમ કરે.
ના એટલે પૈસા હું ખોઈ રહ્યો છું પણ
તો લેતા
કોઈ ખોયા નથી તો ના આ ફોન અડાડો મેં દેખતા નહીં હોય.
પડ્યો.
અલ્યા, ફોન માટે માટે ફોન ના હોય અડાણો, પૈસા આલ્યા હોય તો ના આલો પાછા જીતે.
મેં તો આ તો તાર
એટલે આપડા તૈણો જ પાડો હળો.
લડો, આપડા તને નાખો મહેશજી.
અલ્યા, નાખ્યું હોય તો મહેશજી.
લે હું નાખો હળો.
ડોશી ક્યાં બગા કરશે, જતા રહો તમે.
અમાર તો કોઈ ડોશી બગા નહીં કરી બે ગયો.
લે હળો. આ છેલ્લે 1000 રૂપિયા પડ્યા છે,
ભાઉજી, દા મેલો. તમે દાય મેલતા નહીં, તમે જેવું કરવા લાગો.
પટી ગયા હવે.
પટી ગયા છે.
હું તમારા જોડે
હાલ્યો તો
આરે તો શેઠ નો એવો છે.
પણ યાર ગુરુજી ખબર નહીં પડતી યાર, દા નહીં મેલતા.
ઓય, તમે ખોઈ રહ્યા એટલે બંધ થો કે ના કરો.
લો, આપણે બંધ પચાનું.
માટો 50 બંધ નહીં કરવું. હાલે હમણાં કરી
તમે આયા તમને બંધ જ નાખ્યું નહીં, તો રમવા આવ્યા છો પછી શું કરવા આવ્યા?
ના આટલું આવું છું, જૂઠું બોલશો નહીં તમે.
આ તો એક નંબરનો જુઠ્ઠો.
ભાઈ આવી તાર ફોરવા જ છે પૈસા.
ત્યાં પર રૂપિયા પડ્યા છે હો.
100 રૂપિયા જ પડે એટલા.
પૈસા આટલા જ છે.
જોવા હળો
શું માહિતી એકલા એકલા બોલો?
ના,
500 ની 500 ની કાઢતા હતા.
ખાલી થઈ ગયું.
એ તો બધું લઈ ગયા પેલા.
લ્યો આ હાડો.
આમાં તો ઉપાડવી છે, જોઈને જ આવીએ અમે, બિલિંગ બિલિંગ નહીં કરતા.
ચોગા કાઢી, ચાર ચોગા કાઢો ખાલી.
કઈ એકા કાઢવા છે.
ચોગા નહીં, બાદશાહ ગાડવા.
ત્રણ એકા કાઢવા આયા માર તો.
એક તો આવ્યો.
એક આવ્યો.
હા,
આયો આયો આયો.
આવું
લો, અમે આયા હો, હાલો.
અરે ફેર તો લઈ નહીં જઈ.
ના ના અલ્લા તો નહીં લેવા દે એને.
હા, વધે છે.
એટલે ખોલો હળો મારો વધી.
ઋણ
અમારે તો એમ તો ત્રણ છે.
ત્રણ હોય તમારા, તો ઋણ છે.
હા જો ચાર ચોગા, ચાર ચોગા.
ખરા ખરા.
યાર, માહિતી તો ફેરથી આવી
ના.
એ આમાં ચકરી ના તો મેલો.
ગયું. ઘેરથી લઈ લઈને આપવાના તકલીના.
હા, ઘેર જતા રહો.
લાઈન જ આયા હતા, મેં ખો મેલ્યા હતા, 50 લેવાના હતા.
જો કે
તમે ખોઈ રહ્યા છો પેણ બહાર.
જોરુબા, અમારું પત્તું સારું પડ્યું
ખોઈ રહ્યા ને એમાં પાછ કડતો કરતા નહીં.
આ બેઠા ચોય જવાના નહીં.
પણ કરતા જ નહીં.
આ બેઠા લ્યો.
આ તો શીખર ભમરાડા આવ્યું, માર તો બેઠા ને તારની બાજી જ નહીં ચડે.
તે સાઈડમાં બેહાર તો
તો તમે સાઈડમાં બી આવી જાઓ.
નહીં જાવ બોલ્યો.
અરે આ ડોહાન ઘણો હેરાન કરશો ને ટૂંપો ખાઈને મરી જાય, શું તમારી દશા આવશે?
તો હું દશા આવશે આગળ.
હા બા, હું વધારે બોલો છો.
આગળ પેલું રોઢું હોય ખાઈ જાય પાર આવે.
અલ્યા રવા દે, ડોશી આપણો ગળા બેસે.
હો મહેશજી, નગર રહેવાય નહીં દી ગમો.
ઓય
તો ઈવન ડોશી તાણ ચો હોય, હા રિહેન જતી રહી હે.
અરે બહુ ચજ્યા છે, કોક કરવું પડે.
પૈસા નહીં કરશે. આપડે બે તો હાવ કંગાલ થઈ ગયા.
આજુ બહુ નહીં બોલતું,
હા, બહુ બોલા, બહુ હોશિયારી નહીં કરતું.
બહુ બોલે છે.
એક તો દોતે આમાં ના વ્યાહી બેઠાડે નહીં છે.
વેટાણું એક વેટાણું હોય કારણ
તો હમણાં એમ કહે છે કે હમણાં હારી જાય ને એટલે કે રી ચલાવી એવું.
બાબુજી, એટલે હારી જાય ને એટલે કાયા
હા.
જીતી ગયો હોત ને હું જીતી ગયો હોત ને,
થાય, તમે વધારે બોલતા ના યાર, અમુક વાટ જોઈ રહ્યા રહ્યા.
પણ હવે બેઠા ને તાની બાજી નહીં ચડતી, મારે પત્તું નહીં ચડ્યું.
એ તો અમે હવે કંટાળી જાય, હવે નીકળવાની તૈયારી છે.
હું જીતી ગયો તો બે કોના પર
હા, બે હમણાં ભમાવો, પણ હમણાં એમ કહે કે બે બે હારી જાય ને એટલે કે હમણાં એવું કરું.
એની વાંસની થોડી શરમ મળે છે. આ તો આને એટલે વળી.
હા, આપણે પત્તા નાખો.
હા તો
આપણે ના
પૈસા તો છે ને, તો જ બર્યા.
પૈસા તો સી દબાઈ લાયા.
અરે માજી હાલો ફોન કે હું.
તમે ઘેર જતા રહો, હું કહું તો છું.
પચા પચા.
ભાઈજી, બાજી નાખો ને ચકરી મેલો હડો તાર.
હા લ્યો તાણા પચા.
એ અમારા દોન મેલાવો લ્યા કોક.
અરે મેકો કે માજી,
એટલે કોઈ રહ્યા હવે હેડવાન કરો કે
તો
અરે આજુ મેકવા દે તું ને, આજુ દોઢું દોઢું રહ્યું.
લડવું હે?
કોઈ લડું આપણે ભમાવે જો જીત્યો હોત ને તો મારે
બસ સીધા ના
આ જોરાય ચો જો.
હું હવે હેડ્યો આમ
અરે કોઈ રહ્યા ને એટલે
હા, હોદના કોક કરીએ.
ગામમાં વળી, ગામમાં વળી ક્યાંક થાક પડે તો વળી.
હા જો.
કોઈ નહીં, પણ તમે હેડવાન કરો આવો ક્યાં ડોશી મારશે પછી.
લે હેડો
એ
સતરે, હેડો તમારે હેડ આઈ.
ઉછીના.
ડોશી ના આવતી ભાઈ.
આપણું પત્તાનું બંધ થઈ ગયું.
હા, ઉછીના તો ના મળી. આ ફોન મેલ લેતા ને તમે.
એટલે ફોન નહીં, આટલો જ છે કોઈ ડોશી મહિના.
દિલુજી, હવે બાજી આવે તમારે ત્યાં પડાઈ દઉં એટલે કાલ વળી આઠમમાં રમે એવું આવી જાય તો.
હા, એકલા બાપડા હારા તમે બે ચેવા હોય લે. એક દોન તો પુરાવો તમે બે જણા.
એક કોમ કરો, મારા આવે તો બધા તમને આલી જતું, તમે રમો.
બધા તો નહીં જોતા, ખાલી દોન પુરાવો.
લે હડો પચા આપડા.
કેમ કે કાલ આઠમ આવે મજરે આવી જાય.
બંધ કરવું યાર તો બાજી નહીં ચડતી, આપડે પચાનું બંધ.
હાલજે હો લે હમણાં.
હડો પૂછજો, પત્તું તો પડતું નહીં.
જો પડો ને તો દોમ મેલાવ ખાલી 50 રૂપિયા.
હેડો તમારે હેડ આઈ.
હું તો બંધ કર્યું.
લે આ હેડો હેડો, પૂરું થઈ ગયું હવે.
ડાયરેક્ટ સો મારો.
ના ના ભાઉજી, ઉપાડીને જોઈને.
એવું.
ઓય આપવું જ છે હોય, એલા મેલવા નહીં નાખો આયા હો,
આહો આયા તા.
આવો કી.
છોડવા નહીં એલા.
લઈ તો નહીં જાય.
હા, એ નક્કી ના કહેવાય.
હા બેટા, લઈ તો
બાજી તો આપણી જ છે, તમે ત્યાં નાખો.
નાખો.
હવે
તમે કહો તો નાખો હો. લેવા આવી ગયા હેડો.
હા ને આપડે પૈસા નહીં મેલા, ડાયરેક્ટ ફોન જ મેલું 5000 સો મારે.
ના, ફોન નહીં મેલો, સો માં રહી દો આપણે.
પટી ગયા, પટી પૈસા.
પટી નહીં યાર, અરે ફોન હજી 15,000 નો.
હા, શું અડોણું મેલવાનું કહો?
ફોન મેલો, અડોણો નહીં મેલો, ડાયરેક્ટ મેલો.
તો હા, તો મારો તો લઈ જાય.
સો મારો હમણાં. હા તો જાઓ સો મારજો.
કલર છે
ત્રણ એકાઈ. આ રહ્યા જો,
લઈ ગયા ને, હું નતો કહેતો.
આ રહ્યા જો. આ
એ તો પણ હું શું કરું? તો તમારી બાજી અમે ચો કોઈ કીધું?
લઈ જાઓ હેડો.
પાસ થઈ કે ના થઈ? આપણે નતું કીધું કે તમે તારે આવો સો નતો મરાવો, તમે મોબાઈલમાં સો મરાવે, 10,000 નો મોબાઈલ હતો.
થઈ થઈ હું શું કહેતો કે તમે ખબર આપડે ત્રણ એકા તો ચો બીવાન આવ.
અવાય ના.
અલે આ નાખો નાખો હડો, આટલા 2
ના, મન તો નહીં આવડે.
બારપાણું બારપાણું છે.
રૂપિયા વધ્યા છે.
આ નાખો, મારા દોન તો નાખાવે.
તમે આ બંધ કરી
આ 2 રૂપિયા જ છે, હવે પટી ગયા.
અલ્યા હું
10,000 રૂપિયા ખોઈ ગયો. આ ઘેર તો ડોશી ભાઈ નાખશે મને.
રમતા આવડતું નહીં, આઈ જાય.
આ
દોરો બોરો નતો પેલો ડોશી નો ડોણ.
ના, ડોશીનો દોરો જ નહીં મેલ્યો, પણ 10,000 ખોઈ રહ્યો.
હવે ને ખાવાય નહીં દે. આઠેમ આઠેમ કરીને.
મહેશજી જોડે બેઠા જાવડીને ઉઠાવીને નીકળી તો આપણને રમવાની મજા આવે.
તમે ઉઠજો.
નાઈ જાઓ તમે ત્યાં બેઠા, અમે ત્યાં બેઠા આખો દાડી હોય બે.
હા, ના થાતી નહીં ખોઈ રહ્યો છું. અલ્યા ઉઠો કે કહું છું, ખોઈ રહ્યો છું.
નાઈ નાઈ જાઓ.
જો સતરાઈ પેલો જોરાઈ ગયો ને તાણી વાર બાજી ચડી એટલે ભમરાળો હતો ના બીજી એવો બેઠો.
હા, એ બેઠો યાર, આપણે હરખાઈ નહીં આવતી, હમણાં લડવાનું થાય, હમણાં આપણે કહેવા જઈએ તો શેક નહીં.
લ્યો ને યાર, અમે તો કોઈ બુદ્ધિ હોય તો લ્યો રમો.
બસ.
તાર બસ ટાઈમ જતા રહો યાર.
જતા રહો.
જય જય બુંદી જય હોય જય.
આવું છું ભાઈ, આ 10,000 લઈને આવો તો આમ બધાનું ખાતું નહીં.
હા, તો તમે આવો તો ના છે.
હારું, હારું, જા હજાર લઈને આવો પેલા.
લે આપડી દાડો.
ચલો, મારે બિલિંગ થઈ ગયું.
મેડમ
આ આપણી દાળ પચાનું બંધ.
સીધા
આપડે થઈ ગયો, હેડો, લ્યો જો ફોન પટી ગયું.
તો અમારે
હેડો તમારે હેડાય.
આપડે પચાનું બંધ. હવે બાજી ચડી પેલો બુંદી ગયો ને તાણે.
લે આટલા હો પડ્યા છે, હવે જોડે જોયે કે આવે પટી ગયો હેડો.
હા,
દવા તો આપણા હોનું.
પાછળ કી કીધું કે ગરમ પા એમ કી પાછા.
આ તો કશું લઈ લઈને નહીં આવતા યાર, આ તો ખાલી બનાવવાની વાત તો હોય.
10,000 ખોઈ રહ્યો છો રહી.
એ તો કોઈ રહ્યા છે મહીજી, તમારી તો સાચી વાત છે. કોઈ રહ્યા પેલા બે બુંદા તો કોઈ ખોઈ નહીં ગયા.
આપડે તો કોઈ આવતો નહીં બંધ.
એ તો 100 રૂપિયા લઈને આયા હતા.
ભાઈ ખાલી ટમરી કરી નાટા બેઠા બેઠા જોડે તમારા.
ખોઈ ને એટલે પાછા ટાણી કેવી કરે એમ ગરમ છે
ભાઈ તળીના તો બે ભાઈ ભરેલા છે જબરજસ્ત, અહીંયા તો હોમું ના પડાય,
પાવળ કે મુલાઈ ના આવો હવે જાય જાય હવે નહીં આવે.
લે ખોલ દે હેડો હવે.
કશું લઈને ના આવે. લાઈન છે તો તારા લાઈન જોઈ લો,
લઈ જો હોય તો
આ દાહાની લાઈન પડી જુઓ.
જોઈ લો.
લઈ જો.
સત્રે અમુક આવી ગયું.
અરે ખોઈ રહ્યા ને. તને એક વાત કહું, આપણે જીતી જાય થારું કર્યું, હાથે માઠે હમી આવી ના પેલો રોઢું રહ્યું ને આપણી વાટ જ જોઈ રહ્યું હતું, તમને વાત આવી મેં ખબર હોય
હા બોલો. ઓય યાર, આઠમના દાડા એવું મોઘું પડો તો
અને આપણા ગળા આવો ધીરે પાછું
ના આપવાનું હતું, આપડે બેના ગળા હતું, પણ આપણે બે હમ કરીને આવ્યા ત્યાં બધાને ઉલાળ્યા.
ઉલાળ્યા.
ડબલ મેળ ના આવ્યો.
લાવ એટલે થોડા ઓછી ના આલો રમીએ.
પૂછી ના ના હોય આમાં.
પૂછી ના તો કાલ આઠમના દાડે આવજો તો આલશું. આજ તો કોઈ ના મળે આઠ.
આલો આલો લ્યા કોઈ રહ્યા.
ના ના, આઠમના દાડે જ.
યા
અલ્યા ડોશી બોલશે મને કે
યા
ડોશી બોલતી હોય તો લો તને લઈ તો 500 રૂપિયા અટાણી લાવજો.
500 નહીં હાલવા, 50 રૂપિયા ખાલી ભાડાના દાલો કી.
હા તો એમ કરો,
આ તમારા 50 રૂપિયા નહીં પાડ્યા વાત કરે છે.
આવું ના ચાલે યાર.
માર તો શરમ નહીં આવતી તમારે?
ના ના, આપણે આ લો તમે તારો મહીથી 22 રૂપિયા લઈ દો.
નહીં જો તો હડો અમે ના હેડે કે.
તમે યાર હું પાછું મહીન બગાડાયું.
હાલે હવે
પેલા બાપડો નાલતા તો ખોઈ ગયા હતા.
તાણે એવું રહ્યા તાણે તો હું લે આ રમવા પૈસા લઈને ના આવી બિલકુલ ના પાડો.
ના તો કોઈ નતું પાડતું, પણ આપણે યાર ચાલુ છે, આપણી જરૂર પડે.
પડક ના પડે, આપડે હાલ તો જીતે, હાલનું કરો.
દર આઠે મેં હમવાઈ જાય હું તો.
સીધુભાઈ જો ઝાડ ખંચેરી છું
ના ના, પેલા માણસો ખંજેરા બરાબર ના તો.
કેવી રીતના ખંચેરા કોઈ ખબર ના પડી.
આ જુગાર રમવા.
જુગાર રમાતું છે યાર.
આ બધા રમતા કહું ના આગળ રમી નાખ.
ના રમાય, છોકરાને લાઈન ખવડાવો. આ તહેવાર તો હોય આઠમનો, ના રમાય. અને છોકરાને લાઈન ખવડાવો કે એક દાડો હારી જાઓ તો પુદા રહ્યો.
હાજી, પણ આ વળી બે વખત આયા તે વળી રમ્યા.
એ તો બધી જ ના આવે, એક દાડ જાય એ ખરા.
બધા દર આઠમે જીતું હોય.
એવું છે એમ તો ચો હેડે આવા તાણ
ભાઈ હવે જતો તો ઘેર.
કે
આપે તો હવે જીતી ગયા એટલે.
કે જાઓ એમ ને?
હા.
હવે તહેવારમાં રમશો નહીં અને છોકરાને ટાઈમે લાઈન ખવડાવો. જુગાર તો ચિયા દાડા પગ ભેગા થઈ જાવ, ખબર નહીં પડે.
આ બધા રમતા કહું રમી નાખું તા.
ના ના, સારું, જો તાર છોકરાને લાઈન કોઈ ખવડાવજો.
અને તમે કેટલા હેડ્યા?
હું આ જઈને અમે ચો તમારા ઘર જુગારી આ જઈને ભેહો બેહો પાવું તાણ અમે.
ના, તમે આગેવાની યાર, તમારે ના
હા, એટલે અમે તો ખેતી કરી, અમે ચો જુગાર રમો કયો.
રમે. કેટલા સુધી હેડ્યા તા?
ભાઈ, આ વાળા છે આપણે ભેહો પાઈને હવે હું એક જઈને બેહું.
એવું હોય?
હોવ, જો તાણ આવજો.
લો તો આવજો હો.
હા.
હા. એટલે આ હારી ગયા, પૈસાનું તો પેટ કરો ભાઈ આ
જોરો વાત કો.
એટલે નથી શું લુખવાના. શું હતું?
પૈસા હારી ગયા, આવું કરે, હું એ હારી ગયો.
હવે પૈસા તો હારી ગયા પણ હવે
આ ટ્રેક્ટર લાગ વેચી મારી કનું હે.
એટલે એવું ના કરાય.
અલ્યા ચાલો, આઠમ ના આઠમ બધું કરી નાખ્યું લાગ્યું ને.
એટલે આઠમમાં ને આઠમમાં જેલમાં હોય તો પૈસા હારી ગયા ગણવા પડશે.
હવે બધી ચાલ ને તને ખબર પડવા માંડી.
મને હોય હવે થોડી થોડી ખબર પડવા માંડી હે, એવું ચોરી બોરી ના કરે.
એટલે તું વળી ચાલનું હારું એનું જરા કોક લાગે પૈસા પૈસા લે ચોકથી કરકી જો.
પૈસા તો હવે ચોથી લાવવા, કોઈ ઓછી ના હાલતું નહીં.
હારું, ઓછી ના કોણ આલા હાથે માઠે ઉપર તો કોઈ ના હાલે.
કોકને ઓછી ના હાલ્યા હોય તો હું બધાને ગંજી જ પાવ.
તે ડોશી દોરો બોરો નહીં પડે લાગ વેચી મારી.
કોઈ ડોશી રાખીને પેલું હંતાડીને મેળ દીધું.
એવું આઠે મારેલા અંતર દીધું બધું ડોશી.
હંતાડી દીધું, તારા નહીં પડે પણ તાર તો પી પીને કોઈ નહીં હોય.
કશું નહીં. હું તો એટલે દારૂ ચારને બંધ કરી નાખ્યો, પણ આ પીવું પડશે એવું લાગે.
એટલે સિવાય ના કોક મગજમાં કોક વિચાર
એક આઈડિયા આવી છે જબરજસ્ત.
હાનો આઈડિયા?
આમાં કોનમાં કહો, કેવી છે આઈડિયા કે?
એટલે આ તારા શરીર તો પટી ગયું પણ આઈડિયા ક્યાંથી લાવી આવી બધી દારૂ પી પી?
અલે આઈડિયા તો જબર આવે. જરા દારૂ નહીં પીતો બંધ કરી કીધું દારૂ. તે આઈડિયા જેવી કે આપણી લાગી
આઈડિયા તો તારી જબરજસ્ત છે, જબરજસ્ત છે.
જબરજસ્ત છે ને? તો હું જઉં તાણ.
હા,
હા, પણ તો એક્ટિંગ જેવી કરે એમ કેવાય.
એક્ટિંગ તો હું આમ જબરજસ્ત કરું. કેટલા ટકા કરું કે?
હોય 100% કરવાના, કેટલા ટકા નહીં.
100% તાણી એક્ટિંગ કરું હું આજ.
સારું, તો આપડે પૈસા જ જોઈએ.
સારું હેડો તા, હું જઉં એક્ટિંગ કમ્પ્લીટ કરું પાહો.
હા, એક્ટિંગ કમ્પ્લીટ કરજે ભાવ.
સારું.
આ છોકરાને મારા બેટા ચો નડી બહાર નાખી છે, ગારો થા ચોમાસાનો, મને કરવા દે પણ.
હો અજયવન, હવે પણ તમે જબરજસ્ત કોમ લઈને આવ્યો હું.
હો, આવા દિલુજી. શું કોમ લઈને આવ્યા? હું તો તે
પેલા પૈસાની જરૂર હે, પેલા જોરાઈ નહીં તેવાને અટક આવી છે, તે પૈસા આલજો તમે.
વાહ, અટક આવી છે એમ?
હવે ત્યાં દવાખાને લઈ જવાય.
પૈસા તો આલુ, લ્યો.
લાવ તો હું જઈને આવું.
એક કોમ કરો, એટલે અટક આવી તો હું એ અંગાત તો આવું ને તો આપણે બે જણા, તમે એકલા પડશો.
હા, તમારે નહીં આબુ કશું.
હું ટેકો કરાવું ને તમે એકલા નહીં પડી ગયો જોડે.
એ તો હું રિક્ષા બોલાવી છે અને હું નાખીને લઈ જાઉં.
ના ના, હું આવું હળો અંગાત, તમે એકલા ના ના ના, હું તો ટેકો કરાવું હળો જોડે, એકલા નહીં પડી તમારા છે.
ત્યાં પણ મને આલી દીધા હતા, હું લઈને જોત.
લ્યો હળો.
હા, રોડો તાન તમે.
ના
તો તમે ના આવો તો ચાલો જ તે.
ના ના, હું તમને ટેકો કરાવું ને યાર, જોડે અટક આવી છે, મારે ટેકો કરાવવા આવવું પડે ને.
જબરજસ્ત લોચા નહીં કરે.
આ તો
આ જોઈએ કેવા પડ્યા છે.
જોરે વધારે બીમાર લાગે. પાણી પાણી છોટવું હતું ને?
આ વરસાદ તો ચાલુ છે, હું પાણી છોટવું.
એવું છે તો એક કામ કરો, હમણાં હવે ડોક્ટર બાટલા ચડાવશે, આખું શરીર ચૂંટી નાખશે, નસોમાં નળીઓ પડાવશે ને એવું બધું કરશે. દાખલ કરો ના તો.
તે વખત ચૂંધી નાખે. લડો, આપણે સરકારી જઈને નાખતા આવીએ.
અરે અરે આજે મને બધા કરાવે નળિયો બળિયો ભરાવાનું.
મને ખબર
આ બધા આઈડિયા તો ના હોય.
ના, કશું આઈડિયા પકાજી, હું સાચું કહી દઉં.
હા, તો તમારે નહીં કેવું, મને સીધું ભેગા થયા જ હતા. તમારા આઈડિયાની મને બધી ખબર છે, તમે જુગાર રમો છો.
તે શું કહ્યું, શું કહેતા હતા સીધુબા?
એ સિદ્ધુભાઈ એમ કહેતા હતા કે હું માણસો ખંચીના જોરે ને પેલા દિલુજીને બધા ખંચીના હતા, બધા ભેગા થઈને જુગાર જ રમો તહેવાર ઉપર.
હવે આજે અમે બે હારી ગયા હતા ને, એટલે હું જુગાર કીધું આપણે બે.
આ બધા આઈડિયા આજે મને હાર્યો કરે.
એ આઈડિયા ના કરો અને તહેવાર ઉપર મારી વાત સાંભળો, આઠમમાં આવે ને તો ભગવાનના મંદિરે જઈને દર્શન કરવા જવા, જુગાર ના રમાય.
પણ આ તો અમારે લત પડી ગઈ તા.
તો લત પડી છે તો દર્શન કરવાની લત રાખો કે તમે તો ઘેર તમારા શરીરમાં કોઈ નહીં યાર, શું જુગાર રમો ઘેર?
હું તો આજે મને હવે ઘેર હેડ્યો હતો. હું તો હવે ઘેર જ હેડ્યો હતો, હારી ગયો એટલો.
શું ઘેર હેડે? મને સીધુભા બધી વાત કીધી.
પણ આ તો બધા આયોજન દારૂડિયો લાવ્યો બધું.
એ દિલુજી તમે આવો,
અલ્યા તું બંધ થાય ને કે મેલ્યો હમણાં કોણના મૂળા તો દોતમાં ઠકાણું નહીં, દોત હમણાં પાડી નાખ્યો કે થાપણ. પૈસા તો તારે લેવા હતા.
તે આઈડિયા તારો હતો.
ત્યાં જબર કહેતો હતો કે હું તો હોય 100% એક્ટિંગ કર્યો.
તે એક્ટિંગ તો હું કરી દીધું, આગેવાનને લઈને આવી હું કરું?
તે આગેવાન હંગાત કે આગેવાન થોડી ના હું ના પાડું કે આગેવાન ના હોય.
તમે બે જણા અરે ધંધો જ કરો એક્ટિંગનો બે જણા.
ધંધા પણ વાની બધી એક્ટિંગ આઈડિયા બધી વાની હોય.
હવે આગેવાન હું થયું ખબર, કીધું થોડી એક્ટિંગ કર, એક્ટિંગ એવી કે જૂઠી જૂઠી કરે ને થોડા પૈસા મળે, વળી થોડું થોડું જઈને રમતા હોય વળી ચોક હું એ 10,000 ખોઈ રહ્યો ને આ 5,000 રૂપિયા લઈને આ ખોઈ રહ્યો છે, એટલે કીધું ચોક 15,000 રૂપિયા ચોક આવી તો પાછા.
હા બોલો. તે પણ આવી એક્ટિંગો કર્યા કર, છોકરાને ખવરા લાઈન ખવરાની એક્ટિંગ કરો તો કોઈ પૈસા આપે.
હવે આગેવાન સમજણ પડી જાય કે હવે જુગાર ના રમાય.
હા, જુગાર ના રમે આવું સમજો. તહેવાર પર ભગવાનના તહેવાર જઈએ, દર્શન કરીએ, છોકરાને બતાવીએ કે હવે આપણે દર્શન કરીએ. હવે જુગાર રમતા ના શીખવાડે છોકરાને.
ના ના, આજથી જુગાર બંધ હવે આગેવાન.
ભાઈ આજથી બંધ કર દો જુગાર જો રહી.
મારા તો અમે થેઠ નો જુગાર રમવા, હું તો હેડ્યો તો ઘેર આજે, પણ આ ને નવા નવા આયોજન લઈ લઈને આવા આઈડિયા.
આ બંધ થાય કે આગેવાન હવે ખોઈ રહ્યું તું એટલે હવે બહુ પેલું હેડી તો કે ને કોઈ જાય નતું
હવે
હા, આમ દારૂ પી પી પટી ગયું હોય ને આઈડિયા હારી હારી લાવે.
કે.
વાત સાચી છે, તમે બે આઈડિયા આલો છો. હવે આજથી બંધ કરો બે જણા, બરાબર? અને ભગવાનના મંદિરે જો દર્શન કરો. એવું તો મારા અંગા ચાલો હું લઈ જાઉં મંદિરે, ના જોવા મંદિર.
હવે આપણા ને જુગાર મેલ દઈએ જોરે, અને હવે આપડે કાલ બધા જઈએ ફરવા.
હવે એમ તાણ એવું રાખતા હોય તો
ફરવા જાવું તો પૈસા આપું હું. ફરવા જવા ના ના, એકબીજા ભેગા થઈને બધા પૈસા ભેગા કરીને ફરવા છે.
પૈસા તો અમે આજે લેવા જ પડે.
ના ના, આજે મને બધા ફરવા જાય, આજે મને બધા આપડે ફરવા જાઓ હવે.
હા, ફરવા જ જઈએ. કાલે એક કામ કરો, કાલે અંબાજી ના આવે તો દર્શન કરવા જઈએ બધા ભેગા થઈને.
ના ના, સાચી વાત.
હો કાલે જો તને હવે આજ જો બે જણા અને કાલે દર્શન કરવા જઈએ.
હારો.
ફોન કર્યો.
હા.